નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આ નિબંધ લખનારના આભાર દર્શન સાથે આપણે માતૃપ્રેમ નિબંધની ચર્ચા કરીશું. માતૃપ્રેમ નિબંધ બીજી રીતે આ રીતે પૂછી શકાય, જનનીની જોડ સખી નહી જડે રે લોલ અથવા તો મા તે મા. ઉપનિષદમાં એક સુંદર રત્ન કણિકા છે, માતૃદેવો ભવઃ, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદયપી ગરીયસી. અર્થાત માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ મહાન છે. ઉસકો નહીં દેખા હમને કભી, પર ઇસકી જરૂરત ક્યા હોગી, અય માં તેરી સુરત સે અલગ ભગવાન કી મૂરત ક્યા હોગી. માતાના અગાધ પ્રેમમાં ઈશ્વરની કરુણાની જ એક ઝલક જોવા મળે છે. માતાના વાત્સલ્યથી વધુ ઉમદા અને દૈવી તત્વ આ જગતમાં બીજું કોઈ નથી. માતાના સ્નેહની મહત્તા ગાતા કવિશ્રી બોટાદકરે લખ્યું છે કે વર્ષે ઘડીક વ્યોમ વાદળી રેલોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ખરેખર જગતમાં સૌ સ્નેહ સંબંધોમાં માતૃપ્રેમનું સ્થાન અનન્ય છે. કોઈ કવિએ સાચું જ કહ્યું છે કે જગતની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી. માતા ખૂબ જ દુઃખ વેઠીને બાળકને જન્મ આપે છે. તેનું જીવને તેનું જીવથી વધુ જતન કરે છે. બાળકને કાંઈ તકલીફ ન પડે તેની ચિંતામાં અડધી થઈ જાય છે. બાળકના રડવાથી કે બીમાર પડવાથી માતા ખાવા પીવાનું કે ઊંઘવાનું પણ ભૂલી જાય છે અને તેનું કાળજું કપાઈ જાય છે. જીવ તાળવે ચોંટી જાય છે. બાળકના ઉત્તમ ઉછેર, વિકાસ અને સંસ્કાર સિંચનની પાછળ તે પોતાનું સત્વ નીચોવી નાખે છે. તે કોઈ પણ સ્વાર્થ વિના માત્ર પ્રેમ, મમતા અને વાત્સલ્યથી પ્રેરાઈને આ બધું કરે છે. ખરેખર માતાના ત્યાગ અને વાત્સલ્યની કોઈ સીમા નથી હોતી. એક કહેવત છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. પોતાના બાળકો પ્રત્યેનો માતાનો પ્રેમ સ્વાર્થ વગરનો હોય છે. સામાન્ય રીતે માતાને તેના બધા બાળકો પ્રત્યે સરખો પ્રેમભાવ હોય છે. સંતાન અપંગ હોય, કદરૂપું હોય કે ઓછી બુદ્ધિવાળું હોય તો પણ માતાના વાત્સલ્યમાં જરાય ઓટ નથી આવતી. એ કહેવત છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય.
બાળકનો માત્ર ભૌતિક દેહ જ નહીં, સંસ્કાર દેહ પણ માતા ઘડે છે. બાળકના માનસિક ઘડતરમાં માતાનો પ્રભાવ સૌથી ઊંડો હોય છે. શિક્ષકો તો બાળકોને માત્ર પુસ્તકની કેળવણી જ આપે છે, પરંતુ બાળકોને જીવનલક્ષી કેળવણી તો માતા પાસેથી જ મળે છે. માતાના વાત્સલ્યથી અને સંસ્કાર સિંચનથી બાળકનું જીવન ઘડાય છે. તેથી જ કહેવાયું છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે. છત્રપતિ શિવાજી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, લોકમાન્ય તિલક જેવા મહાપુરુષોના જીવન ઘડતરનો શ્રેય તેમની માતાઓને ફાળે જાય છે. અહીં આ પંક્તિઓ આપણને યથાર્થ લાગે છે. મા એ વિશ્વનું સર્વોત્તમ તીર્થસ્થાન છે. માતાના ચરણ તળે જ સ્વર્ગ છે. માતૃપ્રેમથી વંચિત રહેનાર બાળકના જીવનમાં કદી પૂરી ન શકાય તેવી ખોટ રહી જાય છે. કવિવર પ્રેમાનંદે યથાર્થ કહ્યું છે કે ગોળ વિના મોડો કંસાર, મા વિના સૂનો સંસાર. એ કવિએ પણ સાચું જ કહ્યું છે કે સો સો ઉગે સૂરજ, ચંદા ઉગે હજાર, ચંદા સૂરજ હો ફિર ભી માત બિના ઘોર અંધાર. જગત પર શાસન કરનારાઓના હૃદય અને જીવન પર માતાના સ્નેહનું અને સંસ્કારનું અજબ શાસન ચાલે છે. કોઈ કવિની પંક્તિ આપણને યથાર્થ લાગે છે, જે કર ઝુલાવે પારણું તે જગત શાસન કરે. મનુષ્યની જેમ પશુ પક્ષીઓમાં પણ માતૃપ્રેમ અત્યંત પ્રબળ હોય છે. ચકલી પોતાના બચ્ચાને ન જોતા વ્યાકુળ થઈ ચીંચી કરી મૂકે છે. પોતાના વાછરડાને ન જોતા ગાય પણ કેવી બેબાકળી થઈને ભાંભરવા લાગે છે. ખરેખર માતૃ સ્વરૂપ સર્વત્ર ભવ્ય, મંગલ અને કલ્યાણકારી હોય જ છે. ખરેખર માતાનો પ્રેમ અજોડ અને અનન્ય છે. સર્વત્ર નિસ્વાર્થ અને કલ્યાણકારી મમતામયી માતૃપ્રેમના દર્શન થાય છે. હાડ હાડમાં હેત ભર્યું જેને વેણ વેણ વરદાન, દેખ ઘરે ઘર એ જ વિરાજે ભૂતળમાં ભગવાન. વિદ્યાર્થી મિત્રો, એમ કહી શકાય કે ये तो सत्य है कि भगवान है धरती पर माँ बाप रूप उनका, यही વિધાતા કી પહેચાન હૈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.